રાપર ભાજપ દ્વારા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે હારારોપણ કરી ઉજવણી કરવામાં આવી. આજ રોજ સવારે સાડા અગિયાર વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ચૌદમી એપ્રિલ વિશ્વ વિભૂતિ મહામાનવ ભારત રત્ન, ભારત દેશના બંધારણના શિલ્પકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રાપર ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ડૉક્ટર બાબા સાહેબની ન્યાય કોર્ટ સ્થિત પ્રતિમાને હારારોપણ કરીને ઉજવણી કરવામાં આવી હતી. સૌએ એકબીજાને આંબેડકર જયંતિની શુભેચ્છાઓ પાઠવી જય ભીમના નારા લગાવી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન પ્રસંગો યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાપર શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, શહેર મહામંત્રી લાલજીભાઈ કારોત્રા, શહેર અનુસૂચિત જાતિ પ્રમુખ રામજીભાઈ મુછડિયા, શહેર અનુસૂચિત જાતિ મહામંત્રી રાણાભાઈ પરમાર, બાબુભાઈ મુછડિયા, મેમાભાઈ ચૌહાણ, ઉકાભાઈ મુછડિયા, મુરજીભાઈ પરમાર, રમેશભાઈ વાયરિયા, દુધાભાઈ સેજુ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા. આ વિશે વધુમાં સાંભળીએ શહેર પ્રમુખ ઉમેશ સોની પાસેથી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે ભારતનું ગૌરવ. ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે, ત્યારે એમની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રાપર શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે તેમના પ્રતિમાને હારારોપણ કરી અને કાર્યક્રમ કરવામાં આવ્યો.
Thank you.